હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો આરોગ્ય મંત્રાલયે ચાંદીપુરા વાયરસને લઈને ગુજરાત, મધ્યપ્રદેશ અને રાજસ્થાનને એલર્ટ જાહેર કર્યું છે, જ્યાં કેન્દ્રનું કહેવું છે કે તેઓએ તકેદારી રાખવી જોઈએ, કારણ કે આ ચાંદીપુરા વાયરસ જે બાળકો માટે ખતરનાક માનવામાં આવે છે, કારણ કે ચાંદીપુરા વાયરસ સેન્ડ ફ્લાયના કારણે ફેલાય છે. ત્યારે ગુજરાત ન્યૂઝના સંવાદદાતા દ્વારા રજૂ કરેલ અહેવાલ ઉપર નજર કરીએ અને જાણીએ શું છે આ ચાંદીપુરા વાયરસ અને તેનાથી કેવી રીતે બચી શકાય.
કોરોનાનો કપરો સમય આપણે બધાએ જોયો છે કે જ્યાં ભયંકર પરિસ્થિતિ વચ્ચે લોકો જીવવા માટે મજબૂર બન્યા હતા, જ્યાં એ વાયરસ એટલી હદે ફેલાઈ ગયો હતો કે લોકો ટપાટપ મૃત્યુ પામતા નજર સમક્ષ દેખાઈ આવતા હતા. ત્યારે આવા ભયાનક દ્રશ્યો જોયા પછી દરેક વ્યક્તિ તેને બીજી વાર જોવા માંગતા નથી. પરંતુ હાલ આવી જ એક જીવલેણ બીમારી વાયરસ સ્વરૂપે સામે આવી છે અને જેમાં મોટી ઉંમરના કે યુવાનો નહીં પણ નાના નાના બાળકો તેનો ભોગ બની રહ્યા છે અને જેની કોઈ રસી પણ હાલ સુધી શોધી શકાય નથી. જે લાઈલાજ બીમારીનું નામ છે chandipura virus, કે જ્યાં ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. આ વાયરસના સંક્રમણના કારણે તીવ્ર તાવ આવતા બાળકોના મોત થયા હતા. જ્યાં ગુજરાતમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી અનેકના મૃત્યુ થયા છે, તો બીજી તરફ ગુજરાતમાં સૌથી વધુ દર્દીઓ ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસથી સારવાર લઈ રહ્યા છે.
chandipura virus સૌથી પહેલા 1965માં મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં પહેલી વખત આપણે ડિટેક્ટ કરવામાં આવ્યો હતો અને એ ચાંદીપુરા વાયરસ ખાસ કરીને 14 વર્ષ સુધીના બાળકોમાં થાય છે, ખાસ કરીને આવી સિઝનમાં જ્યારે મચ્છર અને સેન્ડફ્લાયનો ઉપદ્રવ વધારે હોય છે અને એ સેન્ડફ્લાય બાળકને કરડવાથી એને જે વાયરસ એના શરીરમાં જાય છે એ મગજ પર અસર કરે છે અને એટલો ઝડપથી વધે છે કે જેથી બાળકની હાલત, તબિયત ખરાબ થાય છે અને એના બધા અવયવ ઉપર અસર થાય છે. ખાસ કરીને એન્સેફેલાઇટિસ એટલે કે મગજના ઇન્ફેક્શન લાગવાના ચાન્સીસ વધારે હોય છે. જેમ ડેન્ગ્યુમાં લોહીમાં પ્રોબ્લેમ થાય છે, જેમ કોરોનામાં ફેફસામાં પ્રોબ્લેમ થાય છે, એમ ચાંદીપુરા વાયરસમાં એન્સેફેલાઇટિસ એટલે મગજ પર સીધો એટેક થાય છે કે જેને લીધે પ્રોબ્લેમ અને થોડું ઘાતક વધારે નીવડે છે. એનો મોર્ટાલિટી રેટ નિયરલી 50% જેવો છે. એટલે આપણે સૌથી પહેલી વસ્તુ છે prevention is better than cure, થતા પહેલા રોકીએ. ચાંદીપુરા વાયરસ ના થાય એના માટે એનું જે વાહક છે, જે સેન્ડ ફ્લી કહેવાય, એ આપણને કે આપણા બચ્ચાને ના કરડે એનું ધ્યાન રાખવું. એટલે આજુબાજુના વાતાવરણમાં એવી કોઈ જગ્યા છોડવી નહીં કે જ્યાં ફ્લી હોઈ શકે. બાળકોને એવી જગ્યાએ લઈ નહીં જવા કે જ્યાં ફ્લી હોઈ શકે અને એને કરડે. પૂરી બાયના કપડાં પહેરાવો, એને નેટમાં મચ્છરદાનીમાં સુવાડો, એ બધી વસ્તુઓનું જે વર્ષો જૂની વસ્તુઓ છે જે આપણે ધ્યાન રાખવું જરૂરી છે. અને જંતુનાશક દવાઓનો છંટકાવ કરવો કે જેથી આસપાસના વાતાવરણમાં આવા કોઈ પણ પ્રકારના વાહકોનો ઉપદ્રવ ના થાય. 14 વર્ષ સુધીના બાળકોમાં ખાસ કરીને દેખાય છે, કારણ કે એમની ન્યુરોલોજીકલ ડેવલપમેન્ટલ એજ હોય છે અને આ ખાસ કરીને ચોમાસાની શરૂઆતની ઋતુમાં ફેલાતો હોય છે, જ્યારે હ્યુમિડ કન્ડિશન હોય, જ્યારે ઉપદ્રવ વધારે હોય, મચ્છર અને સેન્ડ ફ્લી, એવા ટાઈમે ખાસ કરીને એ વસ્તુઓ કરડવાને લીધે આ વસ્તુનો ઉપદ્રવ વધારે ફેલાઈ શકે છે. chandipura virus ડિટેક્ટ થયો હોય એવા કેસ મારી પાસે હમણાં નથી આવ્યા, પણ આપણા સુરતમાં આવી ગયા છે અને ઓલરેડી સિવિલ હોસ્પિટલમાં લાસ્ટ એક અઠવાડિયામાં એક કે બે પેશન્ટ આવ્યા છે. એમાંથી એક પેશન્ટનું ડેથ પણ થયું છે. ડેથની ચિંતા કરવા કરતાં ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે બાળકની તંદુરસ્તી પર વધારે ધ્યાન રાખીએ, હાઇજીન પર વધારે ધ્યાન રાખીએ અને કોઈ બી વસ્તુ જે એને ચાંદીપુરા વાયરસ કે ડેન્ગ્યુ કે કંઈ પણ કરી શકે છે એ વસ્તુથી એક્સપોઝ ના થાય આપણું બાળક, એનું ધ્યાન રાખીએ.
છેલ્લા એક અઠવાડિયા કે તેથી વધુ સમયથી એક વાયરસે નાના માસૂમ બાળકો પર આતંક મચાવ્યો છે. રાજ્યમાં અત્યાર સુધીમાં આ વાયરસના ઢગલાબંધ કેસ નોંધાઈ ચૂક્યા છે અને કેટલાક લોકોના મૃત્યુ થયા છે. જો કોઈ બાળક આ વાયરસની ચપેટમાં આવી જાય અને જો એની સારવાર ન કરવામાં આવે તો 48થી 72 કલાકમાં બાળકનું મોત થઈ જાય છે. ત્યારે આપને અહીં ચાંદીપુરા વાયરસ વિશે વાત થઈ રહી છે, તો ચાલો જાણીએ ડોક્ટર દીપ્તિ પટેલ પાસેથી શું છે આ ચાંદીપુરા વાયરસ, એના લક્ષણ અને આનાથી કેવી રીતે બચી શકાય.
chandipura virus માટે આપણે વાત કરીશું કે આપણે શું પગલાં લેવા છે અને કેવી રીતે થાય છે. આ વાયરસ છે તે રેબીસ, આપણે જે હડકવાનો રોગ થાય છે તેવા ટાઈપનો જ ફેમિલીનો જ એક વાયરસ છે અને આ વાયરસના કારણે બાળકોને ઝાડા ઉલટી, તાવ આવે છે, મેનિન્જિયલ ઇરિટેશન એટલે કે મગજનો તાવ આવે, એટલે જે ખેંચ આવી કે પછી લવારા કરવા, આવી રીતે મગજનો તાવ ચડી જાય તેવી રીતે તાવ આવવાનો ચાલુ થતો હોય છે. અને આની કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી કે આપણે જેમ કે મલેરિયા થયો છે તો આપણે ક્લોરોક્વિન આપીએ કે બીજા કોઈ આપણે શરદી થઈ છે તો આપણે એન્ટીબાયોટિક આપીએ, એવું કોઈ સ્પેસિફિક આની ટ્રીટમેન્ટ નથી. આમાં જે પણ સિમ્ટમ્સ છે તેની ટ્રીટમેન્ટ આપવાની હોય છે ને આની કોઈ વેક્સિન્સ પણ અવેલેબલ નથી. એટલે prevention is the treatment for this virus અને અર્લી ડાયગ્નોસિસ. એટલે જેવું તમને બાળકને થાય છે તેવું તો તમે તરત ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો, એને સપોર્ટિવ ટ્રીટમેન્ટ મળશે તો ચોક્કસ સારું થયેલું, જે ઇન્ફેક્ટ થયેલું બાળક છે તે સારું થવાની શક્યતા બહુ વધી જશે. પરંતુ જો આ વાયરસ ના થાય કે ચેપ ન લાગે એના માટે તમે તમારા બાળકોને ધૂળ માટીમાં રમતા અટકાવો. ઘરની જો ભેજવાળી દિવાલ હોય તો ત્યાં આગળ તમે એન્ટી મોસ્કિટોના તમે રેપલન્ટના તમે છંટકાવ કરી કરો. બાળક જો રમવા જતું હોય કે જો બહાર જવાનું હોય તો એને લાંબા કપડાં, લાંબી બાંયના કપડાં પહેરાવડાવો અને એમાં મલમ અને સ્પ્રે આવે છે તે તમે જે બાળકો માટે હાનિકારક નથી હોતા તેને તમે ઉપયોગ કરી શકો છો. અને આ જે સેન્ડફ્લાય, મચ્છર અને ટીક, આ ત્રણ વસ્તુથી થતો રોગ, આપણે જો આપણું વાતાવરણ આપણે સ્વચ્છ અને સ્વાસ્થ્યપૂર્ણ રાખીશું તો કદાચ આપણે આપણા બાળકોને બચાવી શકીશું છે. અને આ ખાસ થાય છે તો ટીનેજ એટલે લગભગ 18 વર્ષથી નીચેના, 15થી 18 વર્ષથી નીચેના બાળકોને થતો હોય છે અને નાની ઉંમરમાં જેને પણ મચ્છર લાગે તેને થઈ શકતો હોય છે. જનરલી મોટી ઉંમરનાને આ વાયરસ અત્યારે અફેક્ટ થતો હોય એવું આવ્યું નથી. આમ તો આ જે રોગ છે તે ખાલી ને ખાલી મોટા નાના લોકોને જ થતો રોગ છે. ટીનેજ એટલે 17-18 વર્ષ નીચેના બાળકોને જ થતો રોગ છે. એટલે સગર્ભા મહિલાઓને અત્યારે તો એવું લાગતું નથી કે મોટી ઉંમરના કોઈ લોકોને થતો હોય, પરંતુ તે છતાં પણ આપણે મચ્છર, માખી અને ટીક એ બીજા ઘણા બધા પણ વાયરસ અને બેક્ટેરિયલ રોગો કરતા હોય છે અને આ સિઝન એવી છે, એટલે આપણે ચોક્કસ સગર્ભા મહિલાઓએ પણ મચ્છર, માખી અને ટીકથી બચવા માટે યોગ્ય પગલાં લેવા જ જોઈએ.
ચાંદીપુરા વાયરસની વાત કરીએ તો 27 જૂનથી હિંમતનગર સિવિલમાં અચાનક એકાએક બીમાર બાળકો દાખલ થવા લાગે છે અને ડોક્ટર પણ ચિંતામાં મુકાઈ જાય છે. બાળકોને એકાએક તાવ, ઉલટી, માથાના દુખાવા જેવી સમસ્યાઓ થવા લાગે છે. આ બાદ સારવાર દરમિયાન એક બાળકનું મોત થઈ જાય છે. પછી જાણવા મળે છે કે આ chandipura virus છે કે જે બાળકો માટે જીવલેણ સાબિત થઈ રહ્યો છે. ત્યારે આ વાયરસની વધુ માહિતી વિશે વાત કરીએ તો મહારાષ્ટ્રના ચાંદીપુરા ગામમાં આ વાયરસનો પહેલો કેસ જોવા મળ્યો હતો. એ સમયે ટેકનોલોજી અને હોસ્પિટલના અભાવના કારણે કેટલાક બાળકોના મોત પણ થયા હતા અને એ સમયે આ વાયરસ ક્યાંથી આવ્યો એ કોઈને ખબર પડી ન હતી, પરંતુ ચાંદીપુરા ગામમાં પહેલો કેસ આવ્યો એટલા માટે લોકો આને ચાંદીપુરા વાયરસના નામથી ઓળખવા લાગ્યા. વર્ષ 2010થી આ ચાંદીપુરા વાયરસના કેસ વધારે દેખાવા લાગ્યા છે અને આ વાયરસ ફ્લેબોટોમાઇન નામની માખીના કારણે ફેલાય છે. માત્ર માખી જ નહીં, પરંતુ એડિસ મચ્છરના કારણે પણ આ વાયરસ ફેલાય છે. આ એડિસ મચ્છર એ જ મચ્છર છે કે જેના કારણે ડેન્ગ્યુ થાય છે, કે જે જગ્યા પર ગંદકી હોય, પાણી ભરાયા હોય, લોકો શૌચ કરવા માટે બહાર ખુલ્લામાં જતા હોય ત્યારે આ ગંદકીમાં આ મચ્છર અને માખી ફેલાય છે કે જે આપણને કરડે તો આપણે ચાંદીપુરા વાયરસની અસર થાય છે.
સૌથી પહેલી વસ્તુ કે આપણું વાતાવરણ જે છે કર્કવૃત પર છે, એટલે આપણું હ્યુમિડ વાતાવરણમાં આ પ્રકારના ઇન્સેક્ટ્સ જે વાહક છે એ લોકોનું વધવાના ચાન્સીસ વધારે હોય છે. જાણે કે શીતોષ્ણ કટિબંધ છે, યુરોપ છે, કેનેડા છે, એ બધામાં આ પ્રકારના કીટકો ઓછા હોય છે અને એ રીતે એ લોકોના એટમોસ્ફિયર પ્રમાણેના રોગો એ વખતે થાય, એ જગ્યાએ થાય છે. આપણા એટમોસ્ફિયર પ્રમાણે આપણા રોગો અહીંયા થશે. આપણા કરતાં બી વધારે વિષુવવૃત્તમાં વધારે ડેન્જર રોગો છે, યલો ફીવરથી લઈને ઘણા બધા. તો એ વાતાવરણ, આસપાસના વાતાવરણમાં જે કીટાણુ છે એ પ્રમાણે આપણે સહન કરવું પડે. ઉપરવાળાની મહેરબાનીથી અત્યાર સુધીમાં જે આપણે ઘણા જે જીવલેણ રોગો છે એની વેક્સિન શોધી ચૂક્યા છે અને સ્મોલપોક્સ જેવી વસ્તુ નાબૂદ થઈ ચૂકી છે દુનિયામાંથી. પોલિયો આપણા ઇન્ડિયામાંથી છેલ્લા 7-8 વર્ષથી પોલિયો નથી. હવે આખા દુનિયામાં ખાલી અફઘાનિસ્તાન અને પાકિસ્તાનમાં જ પોલિયો છે, બાકી એ પણ ઇરેડિકેશનના આરે છે. એના સિવાય બીજી ઘણી બધી વેક્સિન્સ છે જે જાનલેવા રોગોની છે, પણ અમુક જે રેર ડિસીઝ છે કે જે ક્યારેક જ આવે છે, ક્યારેક જ થાય છે, એના માટે વેક્સિન હજુ શોધાઈ નથી, જે બી ભવિષ્યમાં જો સાયન્ટિસ્ટ મહેનત કરશે અને સરકારની મદદ હશે તો શોધાઈ શકશે. જો આમ તો કોઈ પણ બીમારી, જ્યારે અત્યારે માંદગીની સિઝન છે, જે ચોમાસાની સિઝન કહીએ આપણે, કે જ્યારે આ બધો ઉપદ્રવ વધારે હોય, પાણીજન્ય રોગો વધારે હોય, વાતાવરણ હ્યુમિડ હોય એ બધું, તો એવા ટાઈમે ખાસ કરીને બાળકોને એવી જગ્યાનું એક્સપોઝર ઓછું કરવું જોઈએ કે જ્યાંથી એમને કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગી શકે. કોઈ પણ પ્રકારના ભીડભાડમાં જવાનું ટાળવું જોઈએ, પાણી ઉકાળીને આપવું જોઈએ, મચ્છરદાનીમાં સુવાડવા જોઈએ, લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ. આ બધી વસ્તુ પ્રોટેક્શન માટે કરવી જોઈએ. અને એક વખત જો ફીવર આવે, બચ્ચું લૂઝ લાગે, ઉલટીઓ કરે, બચ્ચાના હોશમાં એટલે બેહોશ કે એવું કંઈ થાય તો તરત જ ડૉક્ટર પાસે લઈ જવું જોઈએ. વાયરસ ચાંદીપુરમનું ઇન્ફેક્શન લાગ્યું છે કે નહીં એ સરકાર લોહીના રિપોર્ટને મગજના પાણીના રિપોર્ટ મોકલશે, એના પરથી નક્કી થશે, એ પછીની વાત છે. પણ આપણે જે પહેલા જે પગલાં લેવાના છે એ બચ્ચાને હાઇડ્રેશન મેન્ટેન કરવું, બચ્ચાની તંદુરસ્તી મેન્ટેન કરવી, બચ્ચાને આ બધી વસ્તુઓ સુધી ના પહોંચવા દેવું એ આપણી જવાબદારી છે. વાયરસથી બચવા માટે સૌથી પહેલી વસ્તુ છે કે આપણને ઊંઘ, ખોરાક, પાણી, પ્રવાહી જે આપણા શરીરના ઇમ્યુનિટી પાવરને દરરોજ માટે જે જોઈએ છે એ જરૂરી છે. ખાસ કરીને પ્રોટીનવાળા ખોરાકને વધુ વધારે લેવું, બહારના જંક ફૂડ્સને બધું નહીં લેવું જોઈએ, મોબાઈલને બધું લઈને ઊંઘ ખરાબ કરીએ તો શરીરની રોગપ્રતિકારક શક્તિ ઓછી થશે ને એવા કન્ડિશનમાં આ બધા વાયરસો વધારે ઘાતક સાબિત થઈ શકે છે.
ચાંદીપુરા વાયરસના લક્ષણો. ચાંદીપુરા વાયરસથી પીડિત વ્યક્તિમાં તાવ, માથાનો દુખાવો, આંખો લાલ થવી, અશક્તિ જેવું લાગવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી જેવા લક્ષણ જોવા મળે છે. આ સાથે ઝાડા ઉલટી અને પેટમાં દુખાવાની સમસ્યાઓ પણ થઈ શકે છે. આ રોગના મહત્તમ લક્ષણો અન્ય વાયરસ જેવા જ હોય છે કે જેથી પ્રાથમિક તબક્કે રોગની ઓળખ કરવામાં મુશ્કેલી પડે છે. જોકે chandipura virus મોટાભાગે 10 વર્ષની નીચેના બાળકોમાં જ જોવા મળે છે. આ વાયરસ ખૂબ જ જીવલેણ છે, જેથી તેનો ભોગ બનેલાને જલ્દીથી ટ્રીટમેન્ટ મળવી જરૂરી છે.
આ વાયરસથી બચવા શું કરવું? વાયરસથી બચવા માટે ઘરની દિવાલોમાં અંદરના તેમજ બહારના ભાગમાં રહેલ છિદ્રો તેમજ તિરાડોને પુરાવી દેવી જોઈએ. ઘરની અંદરના ભાગે શક્ય હોય ત્યાં સુધી હવા ઉજાસ એટલે કે સૂર્યપ્રકાશ આવે તેવી વ્યવસ્થા કરવી. 14 વર્ષ સુધીના બાળકોને જંતુનાશક દવાયુક્ત મચ્છરદાનીમાં ઊંઘાડવાનો આગ્રહ રાખો અને બાળકોને શક્ય હોય ત્યાં સુધી ખુલ્લા શરીરે ઘરની બહાર આંગણામાં કે ધૂળમાં રમવા દેવા નહીં.
આપણે જાણીએ છીએ કે ચાંદીપુરા વાયરસ એ સેન્ડફ્લાયથી થતો રોગ છે અને મુખ્યત્વે સેન્ડફ્લાય એ કાચા ઘરો હોય, કાચી દિવાલો હોય, ક્રેક્સ હોય, એની અંદર જોવા મળે છે. શહેરની અંદર અત્યારે એ પ્રકારના ઘરો જેટલી જગ્યાએ છે, એટલે આપણે વાત કરીએ તો જે નવા ગામો આપણી સાથે જોડાયા 27 જેટલા, એની અંદર જે હળપતિવાસ છે અથવા તો આવાસ છે અથવા તો તબેલા ટાઈપના ઘરો છે, તબેલા છે એની આજુબાજુના ઘરો છે, એની અંદર આ પ્રકારની સેન્ડફ્લાય થવાની શક્યતા છે. ચોમાસાની પહેલાં શરૂઆતમાં જ એનું લે ડાઉન, એ લોકોનું એગ જનરેટ કરે છે અને ત્યાર પછી સેન્ડફ્લાયની ઉત્પત્તિ જોવા મળે છે. અને એને રોકવા માટે જે આપણે આઈઆરએસ કરીએ છીએ ચોમાસા પહેલાં, એટલે મે એન્ડ જૂનની શરૂઆતમાં એ આઈઆરએસની એક્ટિવિટી કરીએ છીએ, સાથે સાથે મેલેથિયોનનું ડસ્ટિંગ કરીએ છીએ, જેનાથી એને આપણે એડલ્ટ સેન્ડફ્લાયને મારી શકીએ છીએ. આ સેન્ડફ્લાય બાળકને કરડે તો એનાથી ઇન્ફેક્શન, મગજનું ઇન્ફેક્શન થવાની શક્યતા રહે છે. મગજનું ઇન્ફેક્શન એટલે એન્કેફેલાઇટિસ એ ખૂબ જ ગંભીર પ્રકારનો સ્ટેજ છે અને એની અંદર આ ઇન્ફેક્શનના કારણે લગભગ 50થી 60% જેટલી મોર્ટાલિટી આપણને જોવા મળે છે. મહત્વનું પબ્લિક હેલ્થ માટે એ છે કે ઘરની અંદર જે કાચા ઘર હોય અથવા તબેલાની આજુબાજુના ઘર હોય અથવા આવાસ હોય, એની અંદર અંધકારમય અથવા તો ક્રેક્સ હોય એ નહીં રાખવું જોઈએ. મોટે ભાગે હ્યુમિડિટી જ્યાં વધારે હશે ત્યાં સેન્ડફ્લાય થશે અને જો થઈ જાય તો ચોક્કસપણે એ બાઇટ કરે છે, બાળકોને રાત્રે બાઇટ કરે છે, એટલે લાંબી બાંયના કપડાં પહેરાવવા જોઈએ. ઘર હંમેશા હવા ઉજાસવાળું રાખવું જોઈએ અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો તાવ હોય તો હાઈ ગ્રેડ ફીવર હોય અને સાથે વોમિટિંગ અને શરીર દુખવાની કમ્પ્લેન હોય, આ પ્રકારનું બાળકોમાં જો જોવા મળે તો તાત્કાલિક ફિઝિશિયનનો અથવા પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો જોઈએ અને જેનાથી આપણે એને ગંભીર થતો રોગને ગંભીર થતો અટકાવી શકીએ. સુરત કોર્પોરેશન દ્વારા જે રાજ્ય સરકારની ગાઈડલાઈન છે અને માનનીય કમિશનર મેડમે જણાવ્યું છે એ પ્રમાણે જે કાચા ઘરો છે એવા લગભગ 12,000 જેટલા ઘરો આપણે આઈડેન્ટિફાઈ કર્યા છે અને તમામ ઘરોની અંદર આપણે આઈઆરએસ કરાવ્યું છે અને સાથે સાથે મેલેથિયોનનું ડસ્ટિંગ કરાવ્યું છે. અને તે ઉપરાંત જે મેં કહ્યું એમ તબેલા હશે તો તેની અંદર તેની આજુબાજુ પણ આ પ્રકારનું આઈઆરએસની એક્ટિવિટી કરાવી છે. લોકોને આરોગ્ય શિક્ષણ આપ્યું છે કે તાત્કાલિક આવું જણાય, તાવ જણાય, હાઈગ્રેડ હોય અને સાથે સાથે બીજા લક્ષણો વોમિટિંગ કે એ પ્રકારના હોય તો તાત્કાલિક જ બાળકોના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ.
ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો કહેર સતત વધી રહ્યો છે કે જ્યાં રાજ્યમાં કેસોની સંખ્યામાં રોજે રોજ વધારો થઈ રહ્યો છે. સાથે જ રાજ્યમાં ચાંદીપુરા વાયરસથી અસરગ્રસ્ત દર્દીઓના કેસ સતત વધી રહ્યા છે અને દર્દીઓના મૃત્યુ પણ થઈ રહ્યા છે. ત્યારે આ ચાંદીપુરા વાયરસને લઈને રાજ્ય સરકારનું આરોગ્ય તંત્ર હાલ દોડતું થઈ ગયું છે અને રાજ્યમાં ચાંદીપુરા વાયરસને કાબૂમાં લેવા અને બાળકોની સુરક્ષાને લઈને વિવિધ કામગીરી પણ શરૂ કરવામાં આવી છે. કેસની સંખ્યામાં સતત વધારો થતા ગુજરાત સરકાર સક્રિય બની છે. શંકાસ્પદ વિસ્તારોમાં 50,000થી વધુ લોકોની તપાસ કરવામાં આવી છે. તમામ જિલ્લા અને ગ્રામીણ હોસ્પિટલોને શંકાસ્પદ કેસોના સેમ્પલ એનવી સેન્ટરમાં મોકલવા માટે કહેવામાં આવ્યું છે. ચાંદીપુરા વાયરસનો અભ્યાસ કરવા માટે અને તેને રોકવા માટે એક વિશેષ ટીમ પણ બનાવવામાં આવી છે. મહત્વનું છે કે તે વાહક રોગ છે, એટલે કે મચ્છર અને માખી જેવા જંતુઓ દ્વારા ફેલાતો રોગ છે અને તે તદ્દન જીવલેણ સાબિત થઈ રહ્યો છે અને તે નાના બાળકો માટે વધુ જોખમી છે. તેના ચેપના કારણે માથામાં સોજો વધે છે કે જે ન્યુરોલોજીકલ સ્થિતિમાં ફેરવાય છે, ત્યારે તપાસ અને સારવારમાં થોડો વિલંબ અથવા બેદરકારી મૃત્યુ તરફ દોરી શકે છે. એટલે કે દરેકને જીટીપીએલ ગુજરાત ન્યૂઝ પણ અપીલ કરે છે કે પોતાની અને પોતાના ઘર સહિત આસપાસના વિસ્તારમાં સ્વચ્છતાની કાળજી રાખવી, પોતાના બાળકોને ચાંદીપુરા વાયરસ જેવી બીમારીથી બચાવી શકાય. કેમેરામેન તોસીફ શેખ અને અલમાસ ખાન સાથે Azaz Shaikh, Gujarat news, Surat.